મહત્વપૂર્ણ અત્યારે હાલ એક સમાચાર સામે આવી રહ્યા છે. ટોરેન્ટ ગ્રુપના માતૃશ્રી શારદાબેન મહેતાનું નિધન થયું હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. દુઃખદ સમાચાર. દિગ્ગજ ઉદ્યોગપતિ ઉત્તમભાઈ મહેતાના ધર્મપત્ની છે શારદાબેન અને તેમનું નિધન થયું હોવાના સમાચાર મળી રહ્યા છે. સવારે દસ ત્રીસ કલાકે શારદાબેનની અંતિમ યાત્રા નીકળવાની છે. શારદાબેન મહેતાના નિધનના પગલે ટોરેન્ટ ગ્રુપમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. તો સવારે દસ ત્રીસ કલાકે શારદાબેનની અંતિમ યાત્રા નીકળશે. ટોરેન્ટ ગ્રુપના માતૃશ્રી શારદાબેન મહેતાનું નિધન થયું છે. દિગ્ગજ ઉદ્યોગપતિ ઉત્તમભાઈ મહેતાના ધર્મપત્ની હતા શારદાબેન અને તેમનું નિધન થતા ટોરેન્ટ ગ્રુપમાં અત્યારે હાલ શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. આપને જણાવી દઈએ કે સવારે દસ ત્રીસ કલાકે શારદાબેનની અંતિમ યાત્રા નીકળવાની છે. શારદાબેન મહેતાના નિધનના પગલે ટોરેન્ટ ગ્રુપમાં શોકનો માહોલ. દિગ્ગજ ઉદ્યોગપતિ ઉત્તમભાઈ મહેતાના ધર્મપત્ની શારદાબેન અને તેમનું એકાએક નિધન થતા પરિવારમાં શોકનો માહોલ, તો સાથે જ ટોરેન્ટ ગ્રુપમાં પણ શોકનો માહોલ જોવા મળી રહ્યો છે.